આજે તારીખ એક નવ બે હજાર ચોવીસના રોજ રાધનપુર, સાંતલપુર અને સમી અ, કર્મચારી મંડળ અને ઠાકોર સેના આયોજિત આ વિદ્યાર્થી સન્માન સમારોહ, જે છઠ્ઠો સન્માન સમારોહ છે, જેની અંદર વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો પાસઠથી વધારે વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે. અને કર્મચારી મંડળ દ્વારા આજે અમારા અમારા આંગણે, બનાસ ફાર્મર પ્રોડ્યુસર કંપનીના આંગણે આ કાર્યક્રમ ખૂબ સુંદર મજાનો અને ખૂબ સરસ યોજાયો, તે બદલ હું બાબુભાઈ સુંડાભાઈ ઠાકોર, ગામ રામપુરા.
કોણ મહાનુભાવો?
મહાનુભાવ આપણા સંસદ સભ્ય શ્રી ભરતસિંહ ડાભી સાહેબ, આપણા એમએલએ શ્રી લવિંગજી ઠાકોર સાહેબ, ભારતીય જનતા પાર્ટીના ભાજપના પ્રમુખ એવા દશરથજી ઠાકોર સાહેબ અને ગોવન ડૉક્ટર સાહેબ અને કર્મચારી મંડળ અને ઠાકોર સેના બધાએ સાતલપુર અને રાધનપુર અને સમી વિસ્તારમાંથી ઉપસ્થિત રહ્યા હતા.